અમને રૂપિયો દેનારો બાપ વયો ગયો. હવે અમે નિશાળે જાવું તો માડી, અમને રૂપિયો કોણ વાપરવા દેશે? હે માં.
ઈ બધોય હું તને રસ્તો કરી દઉં, પણ આમ થોડીક વાર આઘી જા દીકરી, છેટી ઊભી રહેજે. બેટા, ગામમાં જેટલી ભગવતી માતાજીના બેહણા છે એ બધી માતાજીઓ ભાગશાળી છે. હું એક જ માતાજી એવી છું જે ગામના ઝાપાના કિલમાં બેઠી છું. ગામના માણસો જ્યારે એમની માતાજીને જમાડે છે ત્યારે દાંત કાઢીને રાજીપો રાખીને જમાડે છે. અહીંયા ઝાપાના કિલમાં મને જે કોઈ નારિયેળ દેવા આવે છે એણે કોઈ દી દાંત કાઢીને હરખથી રાજીપાથી મને નારિયેળ નથી દીધું. નાનું મોટું મરણ થઈ ગયું હોય તો શમશાનમાં લાવે ત્યારે વિસામો આવે ત્યાં લોકો મારા ઉપર નારિયેળના
એ દાડો પ્રભુ શંકર મેલડી એવું બોલ્યા હતા, કોઈ દેવી નું મોન નહીં મળે એટલું મેલડી તને મળશે. એ દાડો મેલડી ને કીધું તું ઉજ્જૈન મોજાન વીર વિક્રમ રાજા છે, બધી દેવીઓને સિદ્ધ કરવા બેઠો છે. બધી દેવીઓ હરસિદ્ધ મળી તો વીર વિક્રમ રાજા ને મળી, કાળ ભૈરવ મળ્યો તો એ વીર વિક્રમ રાજા ને મળ્યો, ખોડિયાર શિકોતર મળી તો એ વીર વિક્રમ રાજા ને મળી, મેલડી મળી તો એ વીર વિક્રમ રાજા ને મળી છે. અને મેલડી કહેવા માંડી, તારો લીલુરો મોડવો વીર વિક્રમ રાજા એ નોખ્યો હોય, એ દાડાની મેલડી એવું બોલી હોય, જગતની માતાની રમેણો થશે પણ ફુલેરાની તેલ ફૂલની વેલા થશે, એટલે હું ઉગતા પોરની મેલડી.
માતું ના મળી હોત તો હોશિયારો અવતાર આયો હોત, ખૂણે બેહી રોવાના દાડા આયા હોત. મારા બેટા દુશ્મન યમના મેણો મારી જાત, માતા માતા કરતા તા તમારા બાપની માતા તો લેમડે બેહી.
દીકરા, શું કામ રોવે બાપ? કદાચ લૂંટનારા ભલે લૂંટી ગયા હોય, મારનારા કદાચ મારી જાય, પણ તારા ગોખલાની માલપા તારા બાપની દેવી બેઠી છે ને, એની ઉપર ભરોસો રાખ. જો એની હાથ પેઢી ધૂણાઈને પાછી ના લાવ ને તો તો તારા કળ ભાગલે તારા બાપની.
માં તહેવારનું ટોનું આવશે, ઉત્તરાયણનો દાડો આવશે, કોક ગરીબનું છોકરું ને હાકો નાખ નહીં ની હોર રાખજે માં.